ગીર ગઢડા બોડીદર ગામે ગ્રામ પંચાયતની પૂર્વ મંજૂરી વગર પવનચક્કીના સાત પોલ ઊભા કરીને પાળો તોડી રસ્તો ગોચરમાંથી કાઢેલ હોવાથી પવનચક્કીના માલિકો મનમાની કરતા હોવાથી માં તારીખ પાંચ સદસ્યવાળા ઉચ્ચ કક્ષા રજૂઆત કરેલ. તાત્કાલિક ગૌચરણમાંથી પોલ ઉપાડી લેવા તેમજ રસ્તો બંધ કરવાના નહીં આવો તો ગાંધી ચિંધ્યા માર્ગ આંદોલન કરવાની ફરજ પડશે.